એ શું છે?
જ્યુસ ને એવું બધું પીવડાવવા માટે.
હે, એક ધારો રાયડું નાખે. બોલો, હાલો, જય શ્રી કૃષ્ણ. અને અમારા બેનને આજે, આસ્થા બેનને અત્યારે અચાનક વળી પેટમાં દુખવાનું ચાલુ થઈ ગયું છે.
રસોઈમાં હું મમ્મી આજ
હા, આજે ઈડલી ને સાંભાર ને એવું બધું છે.
ઇડલી સાંભાર.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે મંગળવાર, ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષ છે અને આજે છે આમ તો એકાદશીના બે ભાગ છે. આજે એકાદશી પણ છે, પાપ મોચીની એકાદશી કહેવાય છે, અને કાલે પણ છે, એટલે બારસના ભાગની. એટલે અમે લોકો તો કાલે રહેવાના છે, મોસ્ટલી લગભગ બારસના ભાગની રહેવાતી હોય, એટલે અમે લોકો બધા કાલે રહેશું. એટલે આજનો આ શુભ દિવસ છે. આજે પણ એકાદશીનો ભાગ ગણાય એ રીતનું છે. અને તમને પેલા શરૂઆતમાં આજના ભગવાનના પેલા દર્શન કરાવી દઉં. આજના જો આજના ભગવાનના એકાદશીના દર્શન. અને જો અત્યારે વાગી ગયા છે 10 અને નાસ્તા પાણી ને બધું ઘણા ખરાને થઈ ગયું છે ને મારે બાકી છે. ને અત્યારે મારી બાગ એક છોકરા હાટું કરતી લાગે છે.
હા, જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ બેન નાસ્તો છે, ચિપ્સ ખાવાનું છે.
ઠેસ એવું છે.
પરોઠા બનાવ્યા નાસ્તામાં.
વાહ, નાસ્તામાં પરોઠા છે વળી આજે. હા, એવું બધું છે. અને બપોરનો કાર્યક્રમ?
હા, બપોરે આજ તો લગભગ મગનું શાક ને રોટલી કરવાનું છે.
ઓહો, બપોરે ને સવારે હમણાં વિટામિન વાળું હાલે છે.
એટલે કે આજ મગનું શાક નો વિચાર છે,
સરસ, લ્યો, મગનો શાકનો વિચાર સારો છે, લ્યો.
પણ શાક બહુ કઈ આવતું નથી લીલું લીલું.
હવે આ ઉનાળામાં કઠોળ જ ખાવાના, એક ટાઈમ કઠોળ.
સાચી વાત છે. એવું છે.
જય શ્રી કૃષ્ણ બધાને.
હા હા હા, જાગુની વાત સાચી છે.
ચોળી, અડદ, અડદની દાળ.
આ એ વાત સાચી છે. એટલે બધું હરફેરી થઈ જાય ને.
હવે આજથી ચાલુ જ થઈ ગયું, રોજ રોજ એક ટાઈમ કઠોળ.
કઠોળાસથી ચાલુ. વાહ રે વાહ.
કેમ કે શાકભાજી શિયાળા હોય તો બધું શાકભાજી આવે, અત્યારે તો ઉનાળામાં કઈ બહુ શાકભાજી ન હોય, એટલે
હા હા, સાચી વાત છે. હું જાગુ જાય પણ થેલીમાં કઈ હમાય નહીં. અમે એટલું માં એક ભીંડો, ત્રણ વસ્તુ જ આવે.
પણ દૂધી ને ગુવાર ને ભીંડો શાકમાં વસ્તુ જ આવે.
ત્રણ જ હોય.
કાલ વળે ઘીહોડ આવી ગયા તાડા.
અને રીંગણા ભાવે નહીં પાછા અત્યારે.
હા, રીંગણા ખવાય નહીં ગરમીના, ભાવે નહીં, ખવાય નહીં, એ રીતનું છે ને.
ઉનાળામાં ભાવે
જો નાસ્તા પાણીમાં મારું કઈ બનાવીશું
ચા મૂકી એ ચિપ્સ
કે ઓલું શું છે? ચિપ્સ લઈ જવાની છે. વાહ, સરસ, લ્યો, એ આ લોકોને લઈ જવાની છે ચિપ્સ ને એવું બધું છે.
આ જો આ ભાઈનું બધું
એ શું છે?
અને ભાઈના ઓનલાઈન.
જ્યુસ ને એવું બધું પીવડાવવા માટે.
હે,
પછી આ ચમચી, આ બધી ઓલી કયું શું કહેવાય તો તેને?
સિલિકોન.
હા હા, આમ પ્લાસ્ટિક પણ આમ વાગે
એટલે મોઢામાં નાખે કઈ થાય નહીં.
દાંત ને આવતા
નહીં.
ઠેક, સમજાઈ ગયો. હા હા હા, નાખીને એમાં મૂકવાનું.
આ ઓલું જ્યુસના બટકા નાખીને આમ ચાવા કરે
ઠેક, સમજાઈ ગયું.
એ રીતે છે. આમાં તે ઓલું એને પેઢા સાફ કરવાનું, જીભ ને આંગળીમાં ભરાવે, જીભ ને પેઢા.
સરસ, લ્યો, સમજાઈ ગયું. હા હા હા, આવી જાય. ઓલો ઠેકડા મારે છે, ક્યારનો ઠેકડા મારે, કે મારો વારો કેમ નતો આવતો બોલવાનો? એક ધારો રાયડું નાખે. બોલો, હાલો, જય શ્રી કૃષ્ણ. આવી ગયો ને વારો? વારો આવી ગયો. હવે બોલ, હાલ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ કહીજો બધાને. મહાદેવ બોલો, બોલો, બોલો.
મહાદેવ.
મહાદેવ જો કીધું જો.
અરે વાહ, મહાદેવ કીધું તે. હે હા, જો આ ઉઠી ગયા છે, અહીંયા પણ ઉઠી ગયા છે. હજી બેઠા જોવો તમે આમ ખાલી શાયરીને શાયરીને નાવાનું બાકી છે.
બધા ચારે નાઈટ ડ્રેસમાં છે.
એક પછી એક બધા જાશે તો એ ભેગું થાહે. હજી તો આ સ્કૂલે જાહે એટલે પેલા હવે ખુશીનો વારો પાછો કપાઈ ગયો.
મારે આજે સ્કૂલે સ્વિમિંગ પુલમાં નાવાનું.
હા, એટલે આજે તો એ તમારે કાલે છે.
આપણે કાલે.
Very good. તારે કઈ છે? તારે બપોરે, તારે બપોરે નાવાનું, બપોર વચ્ચે. હે હા, એ રીતનું છે બધું.
બપોરે ધાબે નાઈ આવું.
જો ત્યાં નાય છે કા રજા હોય ને તો જો કબૂતર બેન તો જાતો જાતો હમણાં કબૂતર રોજ અંદર આવી જાય, એમ ન જાય, ચા કે જાય.
ને એમાં.
હે એવું છે. ઠીક છે, ચાલો નાસ્તા પાણી કરી લઈ.
જોજો આગળ બોલ.
તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. નાસ્તામાં મારે તો પરોઠા ખાવાની બહુ ઈચ્છા નથી, એટલે એલા ગાંઠિયા ને બધું ખાવું છે, એટલે સૂકો નાસ્તો પીડ્યો પીડ્યો છે કે નહીં તો વાંધો નહીં.
આ રહી કોથળી જો.
સરસ સ્પેશિયલ છે સૂકો.
સ્પેશિયલ ભાઈ.
શું છે, ગાંઠિયા ખાવાની મજા હર હરમાં, એટલે ગાંઠિયા ને બધું ખાઈ લઈ. ચાલો નાસ્તા પાણી કરી લઈ અને પછી આપણે કરીએ બ્લોગની શરૂઆત આજના દિવસની આપણે. તો મિત્રો અત્યારે 10:30 જેવું વાગી ગયું છે અને જો આ બાજુ રસોઈ બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. રસોઈમાં શું બનાવવાની છે તો ખ્યાલ નથી. અને અમારા બેનને આજે આસ્થા બેનને અત્યારે અચાનક વળી પેટમાં દુખવાનું ચાલુ થઈ ગયું છે. કા બેન, અત્યારે દુખવા મળ્યું સવારે?
હમ.
સ્વિમિંગ પુલમાં ગઈ હતી ને.
હે
સ્કૂલમાં સ્વિમિંગ પુલમાં હતું જવાનું.
એવું છે? હા, એમાં તેને બહુ મજા આવી.
હા, એટલે આ બધું મજા આવે પણ આ બધું થાકી જાય ને.
કા બેન થાકી ગઈ પણ પેટમાં દુખે છે એમ કે, એટલે ખબર નહીં. એટલે અચાનક તાવ ભરાઈ ગયો છે એવું છે.
અમે તાવે છે. બસ.
બા જો આગળ સારું થઈ જાય હો બેન, આગળ જો રેડી થઈ જાય હાવ. ત્યાં જવું છે બા ભેગું?
નહીં, ન્યા એ થાકી જાય, ન્યા નો.
થાકી ગયા.
તમે છે ને પછી આગળ એને જીરું છે ને
હા હાથે સારું હાલો, હા હાથે સારું હાલો. જો અમારે તું જવાની છો? હા ખુશી હોતે ના આવે છે.
ખુશી નથી આવતી.
તો તમે બે જ જાઓ, તમે હેમાં જાઓ?
તો મૂકી જાય મણિબાગ ફાર્મમાં છે.
ઈ કે એવું કાંઈ નથી,
અહીંયા પાસે નથી ગયો.
એવું છે. સારું હાલો. એક સગી જગ્યાએ સગાઈ છે અમારે યજમાનની અહીંયા, તમારા પપ્પા તો ત્યાં જ છે અને અમારે આમંત્રણ છે, એટલે આ લોકો અહીંયા જવાનું છે જમવા. એટલે હવે આ દુરુ બેને ખાલી જાય છે લગભગ ભેગા, ખુશીને જાય બે માં જવાનું, પણ ખુશી કઈ જાય ને આને પેટમાં દુખે છે.
ના પડે છે.
હા
એને ત્યાં ગમે.
હા, એ શરમાય પાછી.
હા, હું શરમાય.
શું કહે છે એને બેન, મને પેટમાં દુખે છે ને એટલે, નકર તો આગળ કાંઈ વાંધો નથી લઈ જવામાં, નકર તો બે તમારે બેને જ જવાનું હતું, સમજાણું?
તમે બે આવો
હા
ને. કાંઈ
સારું, એકલી જાય ને મજા આવી છે.
મજા આવશે.
જા મજા આવી સાચી ને? પેટમાં દુખે છે એટલે જા, તને બધું અહીંયા ભાવ છે બધું, જા. ને એને પેટમાં દુખે છે એટલે રોવે છે ક્યાર નહીં.
એને પેટમાં પછી ન્યા એ નો રે.
ભરાઈ જશે ના એ છે ને ઓલી જો.
ત્યાં ભાઈ હું ભેગા નાતા હોય ને એટલે બધું ઓલું સ્વિમિંગમાં બધી તકલીફ રહે, એટલે
એને તો આવું રે નહીં કે રો રો કરે.
એવું થાય ખોટું. ત્યાં પછી તોય નો બે નાય નો હચવાય એવું થાય. ઠીક છે, તો આપણે શું નક્કી કર્યું રસોઈનું પછી?
આપણે ઇડલી સંભાર.
એટલે મારા બાન પપ્પા નથી એટલે વળી ઇડલી સાંભર ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી.
મારું નક્કી નથી.
જાવું છે તું બા ભેગી જા.
કેમ
એટલે આવે તો પછી એકલી મને ન ગમે.
તું જાની
બા ભેગી જા.
જાન્યા મજા આવી છે બેન.
એટલે કોઈ એકલી આવે ને તો ગમે એમ.
હાલો તો કઈ હવે તો પછી મારા પપ્પા એકલા કીધું ત્યાં જમી લે, બીજું હું ત્યાં.
ફોન કરી લઉં એમ.
હા, એટલે હાલે. તો આપણે જો અમારે વળી આ બાર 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 પપ્પાની બે જમવા નતા એટલે અમે ઘેરે પરોઠા, મેં તો પરોઠા સવારે ખાધા છે, એટલે અત્યારે ઇડલી સાંભારનું વળી અચાનક નક્કી કર્યું છે. હવે અમારે બાનું કઈ નક્કી નહીં, જાય તો જો આ જાય એકાદું જાય તો થાય. આને તો બહુ ગમે, વળી આજ વળી ના પાડે છે. હા, એવું છે. ઠીક છે, તો ચાલો ઇડલી સાંભારની તૈયારી ચાલુ કરશે આ લોકો બનાવવાની. હજી તો ઓલા ભાઈ ક્યાંક રમતા છે કે હુવા થૂતા છે એવું બધું છે. તો ચાલો હવે આપણે મળીએ જમવા ટાઈમે અને કેવું શું બનાવે છે આપણે પછી આગળ વધતા રહીને વાતચીત મળશું.
તો અત્યારે તો જો હવે 8, 8:15 જેવું થઈ ગયું છે અને અહીંયા તે જો રસોઈની તૈયારી થવા માંડી છે. રસોઈમાં હું મમ્મી આ
હા, આજે ઈડલી ને સાંભાર ને એવું બધું છે.
ઇડલી સાંભાર
જો અહીંયા ગ્રીન ચટણી બનાવી.
એવું છે, આ બનાવી.
હા, હવે નારિયેળની બનાવું છું.
હા, નારિયેળની બનાવે છે.
નારિયેળની ઈડલી મૂકતી જાવ એટલે. અને સાંભાર બની ગયો.
બની ગયો ક્યાં?
હા, એ જો આંટી હમણાં સાંભાર વઘારી અને ઓલી બાજુ ગઈ ભાઈને લઈ.
હા હા હા, ભાઈ ઘડીક જ હુતા પીપી પછી.
હા, અને હું જો ચટણી બનાવતી હતી તો પેલા નારિયેળ વધેરું ને એ બગડેલું નીકળ્યું.
એવું છે,
પછી પાછું નારિયેળ છાલા ઉખેડા અને પાછું વધેરું ને એવું કર્યું.
એવું મહેનત વહી એમને.
નકર તો ચટણી ક્યારની થઈ ગઈ હોત, પણ એવું બધું થયું.
હા, એક ડીશ થઈ ગઈ એમને.
એટલે હા, એક જો થઈ ગઈ અને સાંભાર એ બની ગયો છે.
હા, ને એક આવી રીતે મૂકી.
જો
આ સાંભાર વઘારવાનું બાકી એમ ને, કે વઘારાઈ જ ગયો?
નહીં, બધું થઈ જ ગયું. હા, બની જ ગયું છે એકદમ.
એવું છે, જો આ બની ગયો એકદમ. હવે ખાલી ઇડલી બાકી છે એમ ને.
હા, એટલે ખાઈને ચટણી બાકી હવે. હા, પછી દાદા તો નથી.
જમીન આવવાના છે એવું છે.
હા, એ અને બા ને કઈ ગયા નહીં. આસ્થા નો ગઈ ને, આસ્થા દોરવા બે નો ગયો.
હા હા, આસ્થાને આજ પાછું સારું નથી, જરીક તાવ આવી ગયો છે.
હા
હા, હેને બેન?
હા.
એ આસ્તુ બેન, હું ખોખડ કરો છો? હે, તને તો મજા નથી ને?
ચાલો મિત્રો, તો અત્યારે 10:30 11 બધા થઈ ગયા છે અને જો બધા જમીને ફ્રી થઈ ગયા. અને અમારા બેનને મેં કીધું આસ્થા બેનને તબિયત બરાબર નથી એટલે એણે જો કાંઈ કાંઈ જલ્દી દવા પણ પી લીધી છે. હા, દવા પી લીધી, જો કાંઈ વાંધો ન આવ્યો. હા, અને એ આ ભાઈ અમારે જોવા આવ્યા છે કે આસુ દીદી એ દવા પી લીધી એમ જોવા આવ્યો છે. ખોટે ખોટો જો ઉધરસ ખાય છે. ખાતો એ ઉ કેતો કેતો હા કર. હા, ન્યા ઘરે રૂમમાં રહેતો નતો, ભાઈ આયા આવ્યા છે તરત જ બહાર ખોટે ખોટો રોવાનું નાટક કરતો હતો. એવું છે ને? હા, હે
મેં ઘડીક તેડો નહીં ને જોશ કે ઊભા છે કે વીએ જાય.
હે, એવા બધા નાટક કરશો? એ ભોપારામ, એ ભોપારામ, નીંદર આવે છે? ચાલો સુઈ જાજો. મહાદેવ કહીજો, ચાલો બધાને મહાદેવ કહીજો બધાને. આવું છે. હા, અને જો અમારા બેનને થોડીક આજ મજા નથી વળી, ઓલા આ બધે નાયા તેમાં થોડીક પાછી મેં કીધું એમ તબિયત બગડી ગઈ છે, એટલે સવાર થાય તો બધું રેડી થઈ જશે. અમારા ભાઈ જાય છે અત્યારે સુવા માટે. ટાટા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહીજો બધાને આમ. ટાટા. હા, એવું છે બધું. અને જો અહીંયા હાલે છે તૈયારી, મારે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે તો તમને કાલના વિડીયામાં ખબર પડી જશે અથવા પ્રમદીના વિડીયામાં ખ્યાલ આવશે. પણ થેલો મારા ધીમે ધીમે ભરાતા જાય છે અને બધા તૈયારી કરતો જાઉં છું અને બધું ભરાય છે અને બેન રમતા જાય છે અને આ બધી તૈયાર થઈ જાય ને અમારે બેનને થોડું કામકાજ છે એ બધું પતાવી દઈએ. તો ઠીક છે, ચાલો મળીએ આગળની જર્નીમાં. મારી બાય ફ્રી થઈ જાય, મેળ આવે તો આપણે અત્યારે જ ભજન લઈ લઈએ, પછી આપણે એવું કંઈ કોશિશ કરીએ, નકર નીંદર આવતી હશે તો સવારે વાત એવું કંઈ ગોઠવીશું.
આંખ મારી ઉઘડે ત્યાં કનૈયાને નિરખું, ધન્ય મારું જીવન કૃપાએ લેખું. શ્યામ સુંદર એની મૂર્તિ લાગે રૂપાળી, કનૈયાને નિરખીને જાઉં વારી વારી. માથે શોભે છે મોર પીછ ભારી, વાકડિયા વાળને આંખ અણિયારી. ગોરા ગોરા ગાલ એનું મુખડું રૂપાળું, નટવર નિરખીને ચિતડું ચોરાણું. પીળા પીતાંબર વાલો લાગે રૂપાળો, કાને કુંડળ કંઠે મોતીની માળા. ખંભે શોભે છે ખેસ રૂપાળો, કેડે કંદોરો હરીને ઘૂઘરી રે વાળો. કાન કુંવર મારા રુદિયા મારે નિત્ય નિત્ય નાથ મુજને દર્શન દેજો. પગમાં ઝાંઝર રૂડા રૂમ ઝુમ વાગે, નંદનો કનૈયો યમને વાલો વાલો લાગે. વૃંદાવનની વાટે વાલો મૈના દાણ માગે, જશોદાનો લાલ યમને બહુ વાલો લાગે. જમનાજીને કાંઠે વાલો ગોવર્ધન ચરાવે, ગોપીને ગ્વાલ સાથે વાલો રાસ રમાડે. મોરલી વગાડે વાલો વ્રજનો બિહારી, લાલાનું ચરણું જાય વારી વારી. આંખ મારી ઉઘડે ત્યાં કનૈયાને નિરખું, ધન્ય મારું જીવન કૃપાએ લેખું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અત્યારે તો જો હવે રાતના 11:30 12 જેવું થઈ ગયું છે અને બધા જો અત્યારે સૂઈ ગયા છે. તો અમારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, વિડીયો ગમે તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા છો તો પણ સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલ તમે ગમે તો ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. તો આવજો, સનાતન ધર્મની જય, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, આવજો.